વર્ષના પ્રથમ સોમવારે માંગ પાર્વતી પાવન વ્રત કથા. આ કથા માત્ર સાંભળવાથી પણ જીવનની ગરીબી, દુઃખ અને કષ્ટ દૂર થાય છે. પ્રસ્તાવના. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ પાર્વત્યૈ નમઃ. પ્રિય ભક્તો, ભારતીય સંસ્કૃતિમાં સોમવાર ભગવાન શિવને સમર્પિત દિવસ છે અને જ્યાં શિવ છે ત્યાં માંગ પાર્વતી અવશ્ય નિવાસ કરે છે. વર્ષનો પ્રથમ સોમવાર તો અતિ પાવન માનવામાં આવે છે. આ દિવસે માંગ પાર્વતીનું વ્રત, પૂજા અને કથા સાંભળવાથી એવા ચમત્કાર થાય છે જે જીવનની દિશા બદલી નાખે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, જ્યાં પાર્વતી પ્રસન્ન થાય છે ત્યાં ગરીબી ટકી શકતી નથી. આ પાવન કથા માત્ર સાંભળવાથી પણ ઘરની તંગી દૂર થાય છે, દેવું ઉતરે છે, ધંધામાં પ્રગતિ થાય છે, સુખ સમૃદ્ધિ વધે છે, દાંપત્ય જીવન સુખમય બને છે. આ કથા અંત સુધી શ્રદ્ધા સાથે સાંભળજો. માંગ પાર્વતીનું અવતરણ. હિમાલય રાજા હિમવાન અને રાણી મેનકાના ઘરે પુત્રી તરીકે માંગ પાર્વતીનો જન્મ થયો. બાળપણથી જ પાર્વતીનું મન ભગવાન શિવ તરફ આકર્ષિત હતું. તે જાણતી હતી કે શિવ જ તેના પતિ બનવાના છે. પરંતુ ભગવાન શિવ વૈરાગી હતા, તપસ્વી હતા, સંસારથી વિમુખ હતા. તેમને મેળવવા માટે માંગ પાર્વતીએ અઘોર તપ કર્યું. તેમણે પાન છોડ્યા, ફળ છોડ્યા, પાણી પણ છોડ્યું અને વર્ષો સુધી નિષ્ઠા સાથે તપ કર્યું. અંતે ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાર્વતીને અર્ધાંગીની સ્વીકારી. આ જ કારણ છે કે માંગ પાર્વતી વ્રત સંકલ્પ, ધીરજ અને શ્રદ્ધાનું પ્રતીક છે. વર્ષના પ્રથમ સોમવારનું મહાત્મ્ય. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે વર્ષનો પહેલો સોમવાર જો કોઈ વ્યક્તિ માંગ પાર્વતીનું વ્રત રાખે અથવા કથા સાંભળે તો ગયા વર્ષના દુઃખો નાશ પામે છે, આવનાર વર્ષ સુખદ બને છે, ગરીબીનું મૂળ ઉખડી જાય છે. આ દિવસે માંગ પાર્વતી ગૌરી સ્વરૂપે પોતાના ભક્તોના ઘરમાં પ્રવેશ કરે છે. કથા: ગરીબ બ્રાહ્મણ અને માંગ પાર્વતી. એક ગામમાં એક અતિ ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે રોજ પૂજા પાઠ કરતો, પણ ઘરમાં અન્ન પણ પૂરતું ન હતું. પત્ની બીમાર, બાળકો ભૂખ્યા. એક દિવસ વર્ષનો પ્રથમ સોમવાર આવ્યો. બ્રાહ્મણને કોઈએ કહ્યું, આજે માંગ પાર્વતીની કથા સાંભળજે, તારી ગરીબી દૂર થશે. તે બ્રાહ્મણ મંદિરે ગયો, ભૂખ્યો હોવા છતાં આખી કથા ધ્યાનથી સાંભળી. કથા પૂર્ણ થતાં જ તેણે મનથી પ્રાર્થના કરી. તે જ રાત્રે માંગ પાર્વતી તેને સ્વપ્નમાં દર્શન આપી કહ્યું, તું ગરીબ નથી, તું શ્રદ્ધાવાન છે. તારી ગરીબી હું હરણ કરી લઉં છું. સવાર થતા ઘરમાં ધન મળ્યું, દેવું માફ થયું, બાળકો સ્વસ્થ થયા. માત્ર કથા સાંભળવાથી જીવન બદલાઈ ગયું. માંગ પાર્વતી વ્રત વિધિ સંક્ષેપ. વર્ષના પ્રથમ સોમવારે એક સવારમાં સ્નાન, બે લીલા અથવા સફેદ વસ્ત્ર, ત્રણ શિવ પાર્વતીનું સ્મરણ, ચાર દીવો પ્રગટાવવો, પાંચ આ કથા સાંભળવી અથવા વાંચવી, છ ઓમ નમઃ પાર્વત્યૈ એકસો આઠ વાર જાપ. સ્ત્રીઓ માટે આ વ્રત વિશેષ ફળદાયી છે. સ્ત્રીઓ માટે વિશેષ મહાત્મ્ય. શાસ્ત્રો કહે છે, જે સ્ત્રી માંગ પાર્વતીનું વ્રત કરે છે તેના ઘરમાં ક્યારેય ગરીબી પ્રવેશ કરતી નથી.
પતિનું આયુષ્ય વધે, ઘર સુખી બને, સંતાન સુખ મળે. બીજી કથા, વેપારી અને માંગ પાર્વતી. એક ધનવાન વેપારી હતો, પરંતુ અહંકારથી ભરેલો. સમય જતાં બધું ગુમાવ્યું. એક દિવસ વર્ષના પ્રથમ સોમવારે તે સંયોગવશ માંગ પાર્વતીની કથા સાંભળે છે. આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. તે જ દિવસે તેણે સંકલ્પ કર્યો, હું હવે દાન કરીશ, અહંકાર છોડીશ. થોડા સમયમાં તેનો વેપાર ફરી ફૂલ્યો, પહેલા કરતા અનેક ગણો. માંગ પાર્વતી અહંકાર નહીં, શ્રદ્ધા જુએ છે. કથા સાંભળવાના ચમત્કાર. ભક્તો, આ કથા વિશે કહેવામાં આવ્યું છે કે જે ગરીબ સાંભળે ધનવાન બને, જે દુઃખી સાંભળે સુખી બને, જે નિરાશ સાંભળે આશાવાન બને. શરત માત્ર એક, વિશ્વાસ. અંતિમ પ્રાર્થના: હે માંગ પાર્વતી, અમારા ઘરમાંથી ગરીબી દૂર કરો, અમારા જીવનમાં સુખ શાંતિ લાવો, અમને શ્રદ્ધાવાન બનાવો. પ્રિય ભક્તો, જો આ પાવન કથા તમને સ્પર્શી હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો ઓમ નમઃ પાર્વત્યૈ. માંગ પાર્વતી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે.